નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું vasant bhatiya vlog YouTube ચેનલમાં. આજે તમને બતાવવાનું છે વડનગર, જે હેરિટેજ સિટી તરીકે જાણીતું છે. આ વડનગરમાં એક સુંદર મજાનું તળાવ આવેલું છે, જે તમે જોયું નહીં હોય. તે તળાવ અંબાકોઠા લેક તરીકે જાણીતું છે. અને જો તમે વડનગર આવો છો તો આ તળાવની અવશ્ય મુલાકાત લેજો. ત્યાં તમે જશો તો મનને શાંતિ મળશે. અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, આ તળાવની અવશ્ય મુલાકાત લેજો.
તો મિત્રો, આપણે છે વડનગરમાં અને આ તળાવનું નામ શું છે એ તમે કોમેન્ટમાં લખી દેજો. જોરદાર લોકેશન છે. વરસાદના મોસમમાં તો મજા આવે એવું છે. ખાલી વરસાદ જ નહીં આવતો, વરસાદ આવી જા. સાત આમ. જો તમને આ વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરે. સબસ્ક્રાઈબ કરો યાર, તમે વિડીયો જો પણ સબસ્ક્રાઈબ નહીં કરતા. આ જો જોરદાર તળાવ છે, જોરદાર આમ નજારો જુઓ ખાલી. આવો આવી આવી જગ્યા તમને ફેરવી અને તમે યાર સબસ્ક્રાઈબ નહીં કરતા. સબસ્ક્રાઈબ કરી દે એકવાર. તળાવ તળાવ નોમમાં મને ખબર નહીં, પણ તમે સબસ્ક્રાઈબમાં સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટમાં લખી દો કેવું તળાવ છે. તમે પ્રી વેડિંગ કરવા આવ્યા હોય તો બી મસ્ત છે. ખાલી ફૂલ જો ફૂલ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જશો. તો ફરી એકવાર તમારી માટે નવી જ જગ્યા વડનગર આપણે લઈને આવી ગયા છીએ. તો વડનગરમાં જોવાલાયક સ્થળો આજે તમને બતાવીશું, તો તમે આ વિડીયોમાં બનાવી રહેજો અને પહેલાં સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો.